રાંદેર વિસ્તારમાં આવેલ શેલ્ટર હોમમાં પરિવાર સાથે રહીને છૂટક મજૂરી કામ કરતા યુવાનને તેના મિત્રે નાણાકીય લેતી દેતીમાં તીક્ષ્ણ હથિયાર વડે છાતીના ભાગે જીવલેણ ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. રાંદેર પોલીસે અત્યારે અબ્દુલ ઉર્ફે રાજાને પકડી લઈને ધરપકડ કરી છે. મોરાભાગળ વિસ્તારમાં આવેલ ઘર વિહોણા આશ્રય સ્થાન શેલ્ટર હોમમાં રહેતી સપનાબેન વાઘેલાના લગ્ન 11 વર્ષ પહેલા રાહુલ ગોરસિંગભાઈ સાથે થયા હતા. તેના પતિ અને ત્રણ સંતાનો સાથે રહીને છૂટક મજૂરી કામ કરીને તેઓ જીવન ગુજારી રહ્યા હતા. ત્યારે આજે સવારે પતિ રાહુલ રોજિંદા ક્રમ મુજબ મજૂરી કામે નીકળ્યો હતો. એ પછી 10:30 પતિ રાહુલ રિક્ષામાં લોહીથી લથપથ હાલતમાં આવ્યો હતો. પત્ની સપનાએ ગંભીર ઈજા પામેલ પતિ રાહુલને પૂછપરછ કરતા મોરાભાગળ ભાણકી સ્ટેડિયમ પાસે તેના મિત્ર અબ્દુલ ઉર્ફે રાજા સાથે ઝઘડો થતા હુમલો કર્યા હોવાનું જણાવ્યું હતું. આ બનાવ બાદ 108 વારને જાણ કરતા હાજર તબીબી સ્ટાફે રાહુલને મૃત જાહેર કર્યો હતો. હત્યાના બનાવ બાદ રાંદેર પોલીસ મથકના સ્ટાફે દોડી જઈને તપાસ હાથ ધરી હતી, જેમાં હત્યારા અબ્દુલ ઉર્ફે રાજા વિરુદ્ધ ફરિયાદ નોંધીને તેની ધરપકડ કરી હતી. રાહુલની હત્યાના પગલે પત્ની સપના અને ત્રણ સંતાનોએ પરિવારનો મુખ્ય આધાર સ્તંભ ગુમાવ્યો છે.
આજે રાંદેર વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમ પાસે આવેલ રોડ પર એક શ્રમજીવી રાહુલભાઈ ગોરસિંહભાઈ વાઘેલા, જે મૂળ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વતની છે, તેમની ઉંમર 27 વર્ષની છે અને સરકારશ્રીના જે રેન બસેરા શેલ્ટર હાઉસ બનાવેલ છે તેમાં રહી અને મજૂરી કામ કરે છે, છૂટક મજૂરી. તેમની સાથે અબ્દુલ રહેમાન શેખ નામનો 42 વર્ષની ઉંમરનો છે, જે અહીંયા સુકૂન ટેનામેન્ટ રાંદેર, ન્યૂ રાંદેર રોડમાં રહે છે. તે પણ ઘણી વખત મજૂરી કામે મળતા હોય છે, એટલે એમને એ પ્રકારની ઓળખાણ હતી અને બંનેને આજે ભાણકી સ્ટેડિયમ રોડ પર બોલાચાલી થયેલી અને એનાથી પછી ગાળાગાળીમાં જે આ અબ્દુલ રહેમાન શેખ છે ઉશ્કેરાઈ જઈ અને તેના પાસેથી થોડી વાર માટે ઘરે જઈ ચપ્પુ લઈ આવેલ. એ દરમિયાન આજે રાહુલભાઈ છે એ બાજુના ફળિયામાં બાંકડા ઉપર બેઠા હતા. એ દરમિયાન તેઓએ ચપ્પુ વતી તેમને પીઠના ભાગે, છાતીના ભાગે ઈજા કરતા તેઓને સારવાર માટે લઈ જતા દરમિયાન મૃત્યુ નિપજેલ છે અને આ બાબતે હત્યાનો ગુનો નોંધી વિથ એટ્રોસિટીની કલમો લગાડી અને આગળની તપાસ DYSP Shri SC ST cell atrocity સાહેબનાઓ સંભાળેલ છે અને આરોપીને પકડી પાડવામાં આવેલ છે.